શું બનાવો છો?
મારો ફેવરેટ પાવભાજી સંભાર.
Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
પ્રસાદ ધરાઈ ગયો.
અરે વાહ, સરસ. અમારા Baa વિના પૂજા બધી અધૂરી હોય.
હા હો.
આવી ગયા છે પૂજા કરવા.
હા હો. અને કાલ મજાના તમે નવા નવા સ્ટીલના વાસણ લઈ આવ્યા છો ને, એમાં ભગવાનને નવરાવાના છે.
અરે વાહ, સરસ. ચા બની રહી છે, છાશ બની. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે સવારના 9 અને આ ચા નાસ્તામાં વઘારેલી રોટલી ખાવી છે, બાકી સૂકો નાસ્તો તો છે જ. ભૂખ બહુ મને લાગી નથી એટલે હું જરાક ટેસ્ટ કરીશ, પણ બાને એને ઈચ્છા છે તો હું બનાવવાનો છું. રાતે ચીઝ ચીઝ બહુ થઈ ગયું હતું ને, એટલે હજી કંઈ આમ હેલું નથી એવું છે મને તો. જો આ છે અમારું નવું મસાલિયું, બધાએ બહુ વખાણ કર્યા આના. અને વુડવાળું જે હતું ને, એ ત્રણ જે બાસ્કેટ હતી, ત્રણ એના ખાના હતા, એ બરાબર એક આ થાય છે. રોજ ભરવું પડતું, રોજ. તૈયાર?
તને ખબર છે ને, ઉઠીને પ્રસાદ ધરાવી દીધો. હા, કેમ?
કેટલા દિવસથી મીઠું નતું ખાધું બાએ.
કેમ ધરાવી દીધું?
મીઠું કેમ?
પછી ચખાય ને.
હમ હમ
પેલા લાવ ધરાવી દઉં એટલે પછી ભગવાનને
ચાલો તૈયાર.
ચખાય પ્રસાદ.
એવી બાના માટે ઓલું બ્લાઉઝ.
સરસ થઈ.
જામ્યું ને?
હાઈ ગ્લાસ.
છે ને, આજે ક્લાસમાં જવાની જ ને.
કોઈ કમી નથી.
ઓલી સાડી લેતી જાજે, બધા ફોલ છેડા બ્લાઉઝ પીસ લેતા જાય. એને કાલે મેં ગરમ ખાધી હતી. એ તમે ખાધી એમ, તમે ગરમ ખાધી હતી એમ કહું.
થાબડી લાઈવ ગરમ ગરમ બનતી હતી ને ભઠ્ઠે, અમે એના હાટું 20 મિનિટ બેઠા રહ્યા.
હા.
પછી ઠાયરી, એ ઠારેલી અમે ખાધી અને ઈજા લઈ આવ્યા, એકદમ ફ્રેશ માલ.
હા, સરસ છે.
શું છે આજ બપોરે?
શ્રીખંડ છે.
કેમ અચાનક શ્રીખંડનો?
ત્રણ જાતનો શ્રીખંડ આવ્યો છે કે નોખી નોખી ફ્લેવરનો.
ત્રણ જાત? તો કેરી કોણ ખાય? કેરી?
પણ છે એટલે ખાય ને, કેરી એ ખાશું.
ઓકે, મોજ જ છે ને હમણાં તો આપણે શ્રીખંડ, કેરી ને મીઠાઈ.
મેં કેરી ખાવા ગઈ હતી. કેરી ખાધી, જાંબુ ખાધા. ગરમ ગરમ ગાંઠિયા લઈ આવે ને ઓલી શું કહેવાય, ચોરાફરી લઈ આવે ને. મોજે મોજ.
તો શેનું શાક કરવાના છો?
તમારે શેનું ખાવું એ પૂછી.
તમે લોકો કન્ફર્મ કરીને મને કહેજો, <laughs> મારે કન્ફ્યુઝનમાં નથી આવવું.
હમ.
ઓ.
જમી લીધું.
જમી લીધું?
હમ.
બધાએ જમી લીધું?
બાકી છે ભાઈ. કયો શ્રીખંડ આવ્યો?
કેમ રહ્યો શ્રીખંડ?
હે?
શ્રીખંડ કેમ રહ્યો?
સરસ છે.
એમ?
હું તાઈ જોતી હતી પેલા, આપણે પેલા ફ્લેટ લીધો ત્યારે અહીંયાથી દેખાતી હતી કે નહીં ગલી?
ના.
તો ક્યાંથી દેખાતી?
ગલીઓ આપણી રૂમમાંથી દેખાય એ બધી ગલીઓ તો જોઈ છે.
મને એમ કે અહીંથી દેખાય.
ના, હોલમાંથી નહીં, બધાના રૂમમાંથી.
કે સરસ તૈયાર.
પ્લેન, મેંગો અને ડ્રાય ફ્રૂટ, કયો લેવો તમારે?
ઓ my God, dry fruit જ હોય ને, પ્લેનમાં કોને છે રસ?
એટલે મતલબ આ ડ્રાયફ્રૂટ વાળો જ છે, આ મેંગો છે, આ કયો છે એ ટેસ્ટ કરી જુઓ.
બધો થોડો થોડો ચાખીશું.
શાક આપું?
જરાક શાક ચાખીશ બસ. સિઝનનો પહેલો શ્રીખંડ.
હમ.
છેલ્લી અડધો પોણો કલાકથી અપલોડિંગનું ને બધું અમુક કામ ચાલુ છે. Baa છાપું વાંચે છે અને બાને આવે છે કઈ વારના ઝોલા. ઓહો, ઝોલા આવે છે ને?
હા, ઝોલા આવે છે. દવા લીધી હોય ને, ચા પી લીધી.
ત્યારે ઓમ તમે જોવો ને તો 6:06 થઈ તોય ઝોલા આવે છે બાને. ઓલી કઈ શરદીની દવા લીધી છે કે શેની લીધી છે?
એ આ ઓલા ગળામાં ઇન્ફેક્શન આવ્યું છે ને એની દવા લીધી.
આ ઇન્ફેક્શનની જે દવા લ્યો છો ને એ ગળાની, એટલે એ શરદીને રિલેટેડ જ હોય, એટલે એમાં ઘેન જ હોય.
હા,
આજ બપોર 12થી 1 કલાક હુઈ ગયા હતા, પછી બપોરે હવે નથી સૂતા, તો પણ અહીંયા બેઠા બેઠા ઝોલા ખાયા ત્યાં. કા
પછી બહુ નીંદર કરી તો પછી રાતના નીંદર નો આવે.
અને મારો સમય થઈ ગયો છે શૂટિંગમાં જવાનો. બસ જો અપલોડિંગ પતે એટલે જાઉં છું વિડીયો શૂટમાં આજે, એટલે લેટ આવીશ, મોડો આવીશ. અને ઘરે આજે પ્રોગ્રામ છે કચ્છી દાબેલીનો, ખ્યાલ છે તમને?
હા,
હમ.
રિયા કેતી ગઈ છે બટેટા બાફવાની.
હા.
કરશું પછી. તું કામ કરતો હતો એટલે પછી હું રસોડામાં ન ગઈ, અવાજ થાય ને એટલે.
હમ. આમાં ક્યાંય મને અવાજ ન નડે. અને કમેન્ટો બધાની આવે છે આજના બ્લોગમાં, બધા અત્યારે જોઈ જોઈને કહે છે કે સારું કહેવાય કે રિયા અને બાનો ઈ કે મિલાપ બહુ સારો છે અને બાને જનરેશન ગેપ ઈ કે હકીકતે નડતો નથી.
ના, જરાય નહીં.
રિયા કાલ કહેતી હતી કે જો બાને ઈ કે અમારે કાંઈ જનરેશનમાં ઈ કે ફેર ન લાગે. વાસણના તમે વખાણ કર્યા ને તો બધા ખુશ થઈ ગયા કે બહુ સારું કહેવાય બા ઈ કે આટલા રાજી થાય વાસણ જોઈને.
ના, મને તો બહુ જ ગમ્યા વાસણ, સરસ મજાના.
હમ.
અને એને પોતાને લગ્ન કર્યા છે, આટલું સરસ ઘર બનાવ્યું છે, પોતાનો ઘર સંસાર, એને શોખ તો થાય ને કે હું આ વસ્તુ લઉં, આ વસ્તુ લઉં, તો ભલે ને લે, અમે તો રાજી છીએ.
હમ.
રાજી થવાય.
હા.
અને એને આનંદ આવે, મને આનંદ આવે. હવે ના પાડીને એ મગજમારી મને ન ગમે, એ જી એને ગમે ને કરે.
અને બે વચ્ચે એક જ આનંદ છે એટલે વાંધો ન આવે.
<laughs>
હમ. અને ઘણા દિવસથી બધાય પૂછતા હતા બા ક્યાં છે, બા ક્યાં છે, તો મોટા ભાઈને ઘરે રોકાવા ગયા હતા.
હા.
હા.
ત્યાંય મજા આવે, એમાં એવું કાંઈ છે નહીં. રોજ શંકર ભગવાન મંદિરે પૂજા કરવા લઈ જાય, સાંજે કાં મારી બેન આવે અને કાં હું જાઉં. બે બાજુની શેરીમાં જ રહે છે એટલે વધારે મજા આવે ત્યાં મને.
અહીંયા ટાઈમ ન જાય કા?
આ ટાઈમ નથી જાતો. કાંઈ વાંધો નહીં, અહીં હવા તો ખાય છે.
હવા સરસ આવે ને અહીંયા?
હા, હવા સરસ આવે છે.
હવા ઉજાસ.
ટાઈમ ક્યાં વયો જાય ખબર ન. મને તો વાંચવાનો શોખ અને એટલે આપણને કાંઈ કોઈની જરૂર ન પડે, વાંચે રાખી બધું આખો દિવસ.
સુરાપુરા દાદા એમના દર્શન કરવા ગયા હતા ને, તો ઘણા એને ખબર પડી.
હા.
એમાં શું ન્યા છે ને સુરાપુરા દાદાની ડેલીએ લખ્યું હતું કંઈક બીજું, શું ભૂલી ગયો હું. આ લોકો જોશી લખ્યું છે ને, જોશી પેલા જે કહેવાતું ને એ ત્યાં લખેલું દીક્ષર કે એવું કદાચ કંઈક લખ્યું હતું, મને યાદ નથી.
હા.
એટલે ત્યાં પછી રિયાએ કીધું કે અમે બ્રાહ્મણ છીએ અને અમારે આ જે સરનેમ લખી ને અમે એ કહેવાય, પણ એ કે જમાનો જેમ ફરતો ગયો ને એમ સરનેમમાં ચેન્જ આવતો ગયો, એટલે એમાંથી નાની સરનેમ થઈ ગઈ, જોશી કહેવાય છે અમને એ કે.
ઠીક.
એટલે ઘણાને ખબર પડી કે આ તો બ્રાહ્મણ છે, તો પૂછે રાખે છે બધા કમેન્ટમાં.
હા.
અને ઘણા બ્રાહ્મણ હોય તો એને જાણીને ખુશી થઈ હોય, એટલે કે અમે જોશી છીએ એવી કમેન્ટ આવે.
હા, જોશી જ છે.
બધાને કેદું વર્ષની કેટલાય સવાલ છે, સ્ટોરીઓ જાણવી છે, તમે કેમ મળ્યા, શું છે.
મારે તો ઉઠીને મજાના અહીંયા નીચે આ હાથ નીચે જવું એટલે ગાયના દર્શન થાય.
હા.
અહીંયા તુલસીના દર્શન થાય, રિયા બહાર આવે એટલે બ્રાહ્મણના દર્શન થાય, બધુંય ઘરમાં.
અમે બા તો એવી રીતના કહેતા હતા પેલા કે આ બ્રાહ્મણની દીકરીને પેલા જમાડ દઈને તોય પણ મળી જાય કે.
ઉઠીને બ્રાહ્મણનું મોઢું જોવાનું, ગાયનું મોઢું જોવાનું, તુલસીનું મોઢું જોવાનું, એથી વિશેષ શું?
હા, તો તમારું લોજિક જોરદાર હો બા.
હા.
મેં નહોતું વિચાર્યું. આ સાચી વાત છે. હું ઉઠું એટલે સીધું સામે પેલા ગાય ગાય જ દેખાય મને.
હા.
વાહ.
આપણે બાપુજી હાટું તો ફરિયામાં ગાય રાખી હતી અને ભાડે દે ને તોય બ્રાહ્મણને જ ભાડે દેતા ગાય ફરિયામાં. ગાયની સેવા કરે, ઉઠીને બ્રાહ્મણના મોઢા જોવે, દિવસ હાઈ ક્લાસ જાય.
વિચાર કરો બાનું ઓબ્ઝર્વેશન કેવું છે. આ હકીકત વસ્તુ છે. મારે અહીંયા સામે છે ને ગૌશાળા છે અને લગભગ 100 જેટલી તો ઓછામાં ઓછી ગાયો હશે. અને સવાર ઉઠીને એટલે અમારો જે બાલ્કનીનો વ્યૂ છે ને, એક્ઝેક્ટ સામે ઉઠી એટલે ગાયો જ દેખાય. ઓબ્ઝર્વેશન જબરજસ્ત છે કે એ વાત સાચી કે સવારના પોરમાં ગાયના જ દર્શન થાય અમારે. અને અહીંયા તુલસી માના.
અને બાકી બ્રાહ્મણ તો છે જ. પછી નિરાતે અમે નોટિસ કર્યું છે, અમે વિચારીએ છીએ કે ક્વેશ્ચન આન્સર જે એક એપિસોડ એવો બનાવશું કે તમા ઘણા બધાના કેટલાય ક્વેશ્ચન આવતા હોય છે, તો એ જે વ્યવસ્થિત લાગશે એ ક્વેશ્ચન અને જે રિપીટ થયા રાખે છે કે આ ક્વેશ્ચનનો જવાબ આપો, તો એ અમે ધ્યાનમાં જ છે અને બધાના આન્સર એકસાથે એક વિડીયોમાં આપશું એવી કોશિશ કરશું અમે. હાલ હવે અત્યારે 6:10 થવા આવી છે. હું આ અત્યારે ફટાફટ કામ પતાવું, રેડી થઈ કપડાં ચેન્જ કરી અને મારે પહોંચવાનું છે અહીંથી નવા રિંગ રોડ ઉપર રાજકોટમાં. ત્યાં એક વિડીયો શૂટ છે અને બહુ મોટી પ્રોપર્ટી છે, એટલે આરામથી નિરાતે કરવું પડશે. મળીએ.
ખાવાની દ્રષ્ટિએ નથી, માણસોને ખવડાવવાની દ્રષ્ટિએ. સેવ ટમેટાનું શાક એટલું મસ્ત છે.
એમ.
જોઈ જોઈને અત્યારે તું ન આવે ત્યાં સુધી મને નીંદર ન આવે. હું રેડી કરીને લઈ લીધી. લે, ખરેખર છો.
બોલો બોલો.
હવે શું આવી ગયો પછી? એ તું ન આવ ત્યાં સુધી મને નીંદર ન આવે ને.
હાવ ખોટું બોલે છે. 5 દીથી ભાઈની ઘરે હતા ત્યારે સુઈ જતા હતા. અત્યારે મને ફોનમાં ઇમોશનલ બ્લેકમેલ કરે, તું આવ નહીં ત્યાં સુધી મને નીંદર ન આવે.
હા, તે એમ જ હોય પૂછરી અને ક્યારની ફોન કરું છું.
આ ઈ તો તમને ખબર જ હોય બધી.
હવે હુઈ જઈશ.
અને અમને એમાંય હમણાં અડધી કલાક કલાકમાં ઉઈ જ જવાના હતા. ઇમોશનલ બ્લેકમેલ કરે એટલે હું આવ્યો ને અંદર, પછી ખબર પડી કે આવી ગયો.
એટલે તો હું જાગતી હતી, મેં ન આવ્યો હોય તો ફોન કરું તો.
સારું, ઠંડી લાગે છે?
પંખો ચાલુ છે ને.
પંખો અહીંયા પવન આવે.
ફોન યાર.
Good night.
Good night.
ઓલું કંઈક દાબેલીનું પેકેટ પડ્યું હતું, એની દાબેલી બનાવી એવું મેં સાંભળ્યા.
Baa બેબી.
દાબેલીનું પેકેટ પડ્યું હતું, એની કંઈક દાબેલી બનાવી ને?
હા, સરસ લાગી.
કેવી લાગી?
મેં તો એક જ ખાધી ને.
કા?
મને રાતે પછી જાજુ પછી નહીં.
હું એક જ ખાવાનું.
હા,
સારું, હાલો, ગુડ નાઇટ.
Good night.
પંખો બંધ કરી દઉં?
અને તમે બધું.
પંખો બંધ કરી દઉં?
હા.
જે કઈ બોલી સમજાઈ જાય છે.
હું જે બોલું સમજાય છે.
ઓકે, અને આમને શિક્ષકોને ધન્યવાદ દેવું પડે ને?
હા, એ મેડમને ધન્યવાદ હતો. હજી સ્કૂલે કરી હતી છતાંય મારા બે.